બે હજાર મગન કાકાના, બે હજાર સગન કાકાના, તો બાકીના બે કોના?
ભાઈ, મને આપી દે.
એટલે કેમ?
ભાઈ, મારે ટોપ ને કુર્તી લેવા છે.
પણ એલા ભાઈ, કેવી મોંઘવારી હાલે છે.
પણ ભાઈ, શ્રીજી ફેશનમાં સેલ આલે છે.
પણ
સિસ્ટમ પાડ દેંગે.
આજ તો બહુ ગરાગી છે હો, કસ્ટમરની ટ્રાફિક જ એટલી છે ને, વાત ન પૂછો.
ઓહો, મેં તો એવું સાંભળ્યું છે તમે કુર્તી ને ટોપ હાવ પાણીના ભાવમાં વેચો છો.
હા બેન, નવાણું રૂપિયાથી સ્ટાર્ટ થાય છે ને એકસો નવાણું માં તો પૂરું.
હા હા મારી વાલી બહેનો, એકદમ સાચું સાંભળ્યું. કુર્તી અને ટોપ નવ્વાણું રૂપિયાથી શરૂ થાય, મોંઘામાં મોંઘું એકસો નવ્વાણુંમાં મળી જાય. એકસો નવ્વાણુંથી પાંચસો નવ્વાણું સુધીમાં ટુ પીસ પેર અને થ્રી પીસ પેર મળી જાય. બોલો ભાઈ ભાઈ. અને સાતસો નવ્વાણુંથી હેવી થ્રી પીસ પેર શરૂ થાય, મોંઘામાં મોંઘી અગિયારસો નવ્વાણુંમાં મળી જાય. પ્રસંગમાં પહેરી શકાય તેવા ગાઉન પાંચસો નવ્વાણુંથી નવસો નવ્વાણું સુધીની રેન્જમાં મળી જશે. અને ભાડાના ભાવમાં ઘરની ચોલી વસાવો, નવસો નવ્વાણુંથી ચોલી શરૂ થાય. આવી ઓફર તમને શ્રીજી ફેશનમાં મળી જાય. એડ્રેસની વાત કરું તો સ્વામિનારાયણ નગર વિભાગ ત્રણ, આપણે કલાકુંજ સોસાયટી પાસે છીએ. તો બેનો પોગી જઈ ગયો.